Dhari તાલુકાના ઘણા ખરા ગામોમાં જીવદયા મંડળ દ્વારા વિનામૂલ્યે અવેડા બનાવીને ખરા અર્થમાં ગૌસેવા કરી છે એવું જણાય છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના ઈડરના નાનકડા ગામ ગાંઠિયોલના રહેવાસી જયસિંહ બાપા આજે તો હયાત નથી, પરંતુ તેમના દ્વારા સ્થાપિત થયેલ જીવદયા મંડળ જે છેલ્લા વીસ વર્ષથી આ દરેક ગામે ગામ જઈ અને સ્વખર્ચે પોતાના મંડળ દ્વારા ગાયો માટે અવેડા બનાવે છે. તાજેતરમાં જ dhari તાલુકાના વેકરિયા, કાથરોટા, ભાડેર જેવા પાંચથી છ ગામોમાં જયસિંહ બાપાના જીવદયા મંડળ દ્વારા પોતે મજૂરી કરી કડિયા કામ કરીને દરેક ગામને અવેડા અર્પણ કરે છે. આજના યુગમાં આજે માનવીને બીજાની મદદ કરવાનો કોઈપણ પ્રકારનો સમય નથી, ત્યારે આ જીવદયા મંડળની કામગીરી ખરેખર ઉત્તમ પ્રકારની તેમજ સરાહનીય છે. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.
Ram Ram. હવે આપણા શ્રીમદ જયસિંહ બાપા જીવદયા મંડળ જે છે એ તમે ક્યાંથી આવે છો અને તમારા મંડળની શું પ્રવૃત્તિઓ છે અને કોની પ્રેરણાથી તમે આ જીવદયાનું કામ કરી રહ્યા છો એની થોડી માહિતી આપો.
બોલો પ્રવીણભાઈ, આપણે
અમે શ્રીમદ જયસિંહ બાપા જીવદયા મંડળ, મુકામ ગોઠિયોલ, તાલુકા ઈડર, જિલ્લા સાબરકાંઠા. અમે ઓગણીસો ને બે હજારથી આ પ્રવૃત્તિ ચાલે છે. અત્યાર સુધીમાં અઢારસો વાળા બનાવ્યા. રાજસ્થાન, સાબરકાંઠા, ગુજરાત, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, અમદાવાદ, પાટણ, ભાવનગર અને અત્યારે અમારી ટીમ અમરેલી અમરેલી જિલ્લાની મુલાકાતે આવેલા છે વાવાડા બનાવવા માટે.
આ તમારી ટીમ સાથે કેટલા સેવાભાવી માણસો જોડાયેલા છે?
અમારી ટીમ સાથે અત્યારે લગભગ સો એક સો માણસો સેવા માટે જોડાયેલા છે.
બરાબર. હવે જે તમે હવાડા બાંધો છો તો એના માટે જે જરૂરી સામગ્રી છે, રેતી, કપચી, પછી લોખંડ, સિમેન્ટ, આ બધાનો ખર્ચ તમે કઈ રીતના પૂરો કરો છો?
આ આ બધો ખર્ચ અમારો સંસ્થા ભોગવે છે, જીવદયા મંડળ દ્વારા.
અને એ દાન આવે છે,
અને એ બધા લોકોના મારફતે જે દાન આવે છે, દાનમાંથી આ પ્રવૃત્તિ ચાલે.
એ અમે ઉપયોગ કરીએ.
પછી તમે જે જગ્યાએ રોકાવ છો તો તમારા જમવાની અને એ બધી વ્યવસ્થાઓ જે છે એ તમે જાતે જ કરો છો કે જે યજમાન હોય એ લોકો સેવા આપતા હોય છે?
ના, જમવાની વ્યવસ્થા મેં કરિયાણું બધું ટોટલી જોડે લઈને આવીએ છીએ અને જમવાનું બધા જાતે જ બનાવીએ છીએ.
હવે આ જે તમે પ્રવૃત્તિ કરી રહ્યા છો એ આપણા ગુજરાતમાં તો લગભગ આવી પ્રવૃત્તિ ઓછી જોવા મળે છે કે આ રીતના પોતાના ખર્ચે અને પોતો પોતે શ્રમદાન આપી અને આવી જાતે બીજા એરિયામાં આવી કામગીરી કરતા હોય એવું. તો આ જે હવાડા તમે જે અલગ અલગ જગ્યાએ બનાવો છો તો એની એક તો એ જગ્યાની પસંદગી કઈ રીતના થાય છે અને આ કોની પ્રેરણાથી આપણે આ કાર્ય આ કામગીરી કરી રહ્યા છે?
અમારા ગુરુદેવ શ્રીમદ જયસિંહ બાપાની પ્રેરણાથી આ કાર્ય ચાલે છે. એમને આ યાદીમાં પણ એમને આ વાળાની પ્રવૃત્તિ કરેલી છે અને એમના મા એ સેવા કાર્યોને લીધે મેં આ કામ ચાલુ રાખ્યું છે.
હા, એના કામ ચાલુ રાખ્યું છે સેવાનું.
અગાઉથી અમે લોકેશનની લોકેશન તપાસ કરીએ છીએ
પેલું તપાસ.
બરાબર.
અને પછી અમે લોકો
એટલે આપણે તમારા માણસો જગ્યા પસંદ કરવા માટે આવતા હોય છે?
આ પસંદ આ પસંદ કરવા પહેલાં.
પેલા આવે ચાર જણા, એ મેઇન હોય ને એ આવે, બધી જગ્યાઓ જોયું, ત્યાં આગળ જરૂરિયાત છે તો પછી એ જગ્યા પાસ કરીને પછી એ બધી જગ્યાઓ નક્કી કરીને બધા અમે આવીએ પછી અને આ વાળા બનાવીએ.
બરાબર. હમ હમ બરાબર. આવું તમારા ટૂંકમાં એક મહિનામાં કેટલી વખત આવું ગુજરાત કે રાજસ્થાનમાં અલગ અલગ જગ્યાએ જવાનું થતું હોય છે?
હા, બહાર તો અમારે લગભગ અમુક ટાઈમે જ નહીં કરીએ, બાકી સાબરકાંઠામાં તો અમારે ચાલુ જ હોય છે અઠવાડિયામાં એક બે અવાડા
બરાબર
છૂટક છૂટક એક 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 ચાલુ જ હોય.
છૂટક ચાલુ જ હોય. પણ આવો મોટો પ્રોગ્રામ હોય તો એ અમુક છ મહિને. હમ હે વર્ષમાં બે ત્રણ.
હા, વર્ષમાં બે ત્રણ ટૂર થાય છે અમારા. સો એક વાળા ટૂરમાં થઈ ગયા, ટૂર કરીએ સો એક વાળા ટૂરમાં.
બરાબર. ઓકે ઓકે, ખૂબ ખૂબ આભાર. રામ રામ.
રામ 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 રામ.
રામ રામ.